ગઈકાલે આપણે હેમરાજ શાહ એનું ચરિત્ર શ્રવણ કરી રહ્યા હતા. કયા ગામના હતા હેમરાજ શાહ? હે, સુંદરિયાણા. સંપ્રદાયની દ્રષ્ટિએ આજે ઐતિહાસિક દિવસ છે, કારણ કે સ્વામિનારાયણ ભગવાને ગઢપુરવાસી પોતાના પ્રેમી ભક્તોના મનોરથ પૂરા કરવા માટે આજે ગોપીનાથજી મહારાજના મંદિરની ખાતમુહૂર્ત વિધિ કરી હતી. વિક્રમ સંવત 1881 જેઠ સુદ નવમીના દિવસે જ્યારે શ્રી હરિએ ખાતમુહૂર્ત કર્યું ત્યારે કુતૂહલથી દાદા ખાચર મહારાજને પૂછે છે કે મહારાજ, આ મંદિર કેવું થશે? શ્રી હરિએ રાત્રે 2 વાગે દાદા ખાચરને બોલાવ્યા અને આખું સોનાનું મંદિર બતાવ્યું અને ત્યાર પછી અદૃશ્ય કરી દીધું અને તેવા જ આકારનું 2 માળનું મંદિર ત્યારબાદ નિર્માણ થયું. ગઢપુર મંદિરની તમામ દેખરેખ શ્રી હરિ સ્વયં રાખતા. વિરક્તાનંદ સ્વામીને મંદિર નિર્માણનું કાર્ય સોંપેલું. બીજા સંતો હરિભક્તો પણ સેવામાં હતા, પણ મુખ્યત્વે મહારાજ જાતે જ બધું દેખરેખ રાખતા. ગઢપુરમાં જ રહેતા એટલે બધો જ કારભાર પોતે જ સંભાળતા. જ્યારે બીજા બધા ગામોની અંદર મંદિરો સંતોને સોંપી દીધેલા, પણ ગઢપુરનું મંદિર શ્રી હરિએ સ્વયં પોતાની દેખરેખ નીચે બનાવડાવ્યું. શ્રી હરિ સ્વયં સોનેરી પાગ ઉપર પથ્થર ઉપાડી અને આ મંદિરની સેવા કરે છે અને આપણને મંદિર નિર્માણ કાર્યમાં સેવા કરવાથી કેવું પુણ્ય પ્રાપ્ત થાય એ સમજાવે છે. એક મુસલમાન હતો, તમે જુઓ, પાયામાં પથ્થર નાખ્યો તો એ મહારાજે શું કીધું? અંધકાળે તને મારું અક્ષરધામ આપી દઈશ. વિચાર કરો કેવા મહારાજ દયાળુ, કાંઈ બીજું સાધન કર્યું નથી, ખાલી મંદિર નિર્માણ કાર્યમાં એક પથ્થર એ પણ અજાણતા, ઈરાદાપૂર્વક નહીં, તો પણ એને અક્ષરધામ આપી દીધું. બીજું, આજે સદગુરુ આધારાનંદ સ્વામીનો પણ જન્મદિવસ, વિક્રમ સંવત 1855, અને એમણે 56 વર્ષની ઉંમરે આધારાનંદ સ્વામીએ વડતાલમાં હરિચરિત્રામૃત સાગર ગ્રંથ રચવાની પણ પ્રારંભ વિધિ કરી હતી, સંવત 1914. તો સંપ્રદાયની દૃષ્ટિએ બહુ મોટો ઐતિહાસિક દિવસ ગણાય, કારણ કે હરિચરિત્રામૃત સાગર આપણા સંપ્રદાયનો નહીં પણ હિન્દી ભાષાનો સૌથી મોટો ગ્રંથ છે. તો આજે આપણે હરિચરિત્રામૃત સાગરમાંથી થોડું હેમરાજ શાહના જીવન ચરિત્ર વિશે શ્રવણ કરીએ. એકવાર શ્રી હરિ સત્સંગ વિચરણ કરતા કરતા કુંડળથી સુંદરિયાણા પધાર્યા. સુંદરિયાણામાં જેટલા પણ હરિભક્તો હતા તે બધા શ્રી હરિની સન્મુખ આવ્યા. અત્યારે આમાં જે ચરિત્ર આવે છે એનાથી પહેલા મહારાજ આવેલા એની વાત છે. એ વખતે સુંદરિયાણા ગામમાં સત્સંગ નવો નવો હતો. હજી કઈ સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રચાર સુંદરિયાણામાં એટલો બધો થયો તો નહીં, એટલે બધાને સત્સંગનો રંગ લાગ્યો નહોતો. છતાં પણ થોડા ઘણા ગામના ભક્તો હતા, એ બધા શ્રી હરિને પગે લાગ્યા, શ્રીફળ શ્રી હરિના ચરણે ધર્યા અને પૂર્વવાસી ભક્તજનો દર્શન કરે છે. એ સમયે ડોસા ખાચર એ એકાંતિક ભક્ત હતા, ક્ષત્રિય જ્ઞાતિના હતા, પણ ધર્મનિષ્ઠ ભક્ત હતા. એટલે મહારાજ હંમેશા કોને ત્યાં ઉતરતા? ધર્મનિષ્ઠ ભક્તોને ત્યાં જ ઉતારો કરતા, રૂપિયાવાળાને ત્યાં ઉતારો કરતા નહીં. એટલે ડોસા ખાચરને ત્યાં ઉતારો કર્યો. શ્રી હરિ પ્રસન્ન મનથી ઉતર્યા છે. ડોસા ખાચરે પલંગ બિછાવી આપ્યો. વણિક હરિભક્તો હતા તે બધાના શ્રી હરિએ નામ પૂછ્યા. એ બધાએ ડોસા ખાચરને ત્યાં દર્શન કરવા માટે આવ્યા. એટલે મહારાજની ને વણિક ભક્તો સુંદરિયાણામાં જે નવા નવા થયા હતા એની હજી પહેલી જ મુલાકાત હતી.
હેમરાજ શાહ એ મોટા વૈષ્ણવ હતા. જે તે સમયે વૈષ્ણવોમાં પણ મોટા અધિકારી ગણાતા. મોટા ભાગના એના સંબંધીઓ બધા ધંધુકામાં રહેતા. મોઢ વણિક એમની જ્ઞાતિ હતી. પણ સત્સંગ થયા મોર એ બધા કેવા હતા? ખડ હતા, ખડ બુદ્ધિવાળા. ખડ બુદ્ધિવાળા એટલે સમજ્યા ને કે ખોટું કરીને પૈસા ઉપાર્જન કરવા વાળા. વૈષ્ણવ તો થઈ ગયા હતા, પણ વૈષ્ણવપણાનો ગુણ એકે જીવનમાં આવ્યો હતો નહીં. એટલે જાહેરમાં તો ન કરવાના કામ કોઈ ન કરે, પણ ખાનગીમાં ન કરવાના કામ કરી અને પૈસા કમાતા હેમરાજ શાહ. હે હા. અને હરિભક્તો સુંદરિયાણા ગામના થયા એટલે એને જોઈને હાંસી મસ્કરી કરતા કે તમે શું આવા બધા પંચવર્તમાન પાળો છો, ચોરી નહીં, વ્યભિચાર નહીં, દારૂ નહીં, વટલ. એટલે હેમરાજ શાહ સુંદરિયાણામાં સત્સંગીઓની હાંસી મસ્કરી કરતા. હરિભક્તો હતા એ તો વ્યભિચારને આવું બધું કંઈ કરે નહીં, પરસ્ત્રીને માતા સમાન દેખે. એટલે આ હેમરાજ શાહ તો ઉપરથી વૈષ્ણવ હતા એટલે એને આ બધું કંઈ ગમતું નહીં. પણ થાય શું, ગામમાં ધીરે ધીરે સત્સંગ વધવા લાગ્યો હતો. વૈષ્ણવની જે કંઈ પણ ખાનગી વાત હતી, જે ભક્તિની રીત હતી, એ હેમરાજ શાહ બધું જાણતા. વૈષ્ણવોમાં કેટલાક ભીતરિયા સમર્પણી અંગીકાર પ્રથાવાળા હતા, એ બધું પણ બધું જાણતા, એની રીત બધું જાણતા ખરા, પણ વૈષ્ણવનો ધર્મ પાળતા નહીં. ખાલી વૈષ્ણવ પેઢી દર પેઢી હતા. કેમ આપણામાં હવે સત્સંગી કહેવાતા હોય પેઢી દર પેઢી, પણ સત્સંગીનો એક લક્ષણ હોય નહીં. એના જેવું વૈષ્ણવ હતા, પણ વૈષ્ણવપણાના ગુણ એકે હતા નહીં. શ્રી હરિ કહે છે કે એમને કેવી રીતે સત્સંગ થયો એ વાત વિચારવા જેવી છે. આખું ચરિત્ર તો નથી લેવું, બધા જાણીએ છીએ કે ગોપાળાનંદ સ્વામી એમને પરચો બતાવ્યો અને પછી એમને સત્સંગ થયો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સત્સંગની વાત કરી અને ત્યાર પછી એમના અંતઃકરણમાં મુમુક્ષુતાના અંકુર એ ફૂટી નીકળ્યા. ત્યાં સુધી તો મુમુક્ષુતા હતી જ નહીં. ગોપાળાનંદ સ્વામી પાસે કંઠી પહેરી વર્તમાન ધારણ કર્યા. ઉંમર બહુ મોટી હતી, કારણ કે દાદા તો થઈ ગયા હતા એ વખતે, એટલે ઓછામાં ઓછી 60 કે 55 વર્ષની તો ઉંમર એમની હશે.
શ્રી હરિ કહે છે કે હેમરાજ શાહ સત્સંગી થયા એનું કારણ જો કોઈ હોય તો એક જ હતું કે એ જીવ મોક્ષ ભાગી હતા. મોક્ષ ભાગી જીવ હોય એ સત્સંગ ક્યારે પણ છોડે નહીં અને સત્સંગ જ સ્વીકાર કરે, પણ બીજે ક્યાંય કુસંગીમાં ભરમાઈ જાય નહીં. એમણે વિચાર કર્યો કે હું વૈષ્ણવ છું, પણ વૈષ્ણવોની અંદર તો કોઈ અંતઃશત્રુઓ જીતવાની વાત કરતા નથી, પંચ વિષયનું ખંડન કરતા નથી, તો પછી અહીંયા સાચું કલ્યાણ કઈ રીતે થશે મારું? એવી રીતે પોતે વિચક્ષણ બુદ્ધિવાળા હતા, એટલે વિચાર કરતા. કામ, ક્રોધ, લોભ આ શત્રુ છે એવું સમજી અને જે લોકો સત્સંગ કરે એનું જ કલ્યાણ થાય. આવી તો વિવેક બુદ્ધિ એનામાં હતી જ કે એમને એમ કઈ હવામાંથી કઈ કલ્યાણ આવે નહીં, અંતઃશત્રુ જીતે તો જ કલ્યાણ થાય. વિષયોમાં રાગવાળા જે વૈષ્ણવો હતા એ કોઈ અંતઃશત્રુઓને ગણતા નહીં, કામ, ક્રોધ, લોભને શત્રુ માનતા નહીં અને અંતરથી વિષયનું જ તાન રાખતા. એટલે એમને અંતરમાં ખેદ રહેતું કે કોઈ સાચા ગુરુ મળતા નથી. એટલે ક્યારે પણ એમણે વૈષ્ણવ ધર્મ તો એના ઘરમાં હતો, પણ કોઈને ગુરુ કર્યા નહોતા વૈષ્ણવોમાં. એમણે એકવાર વિચાર આવ્યો કે સાચા ગુરુની શોધ કરવી જોઈએ, પણ સાચા ગુરુ મળે કેમ, ક્યાં મળે? એટલે એમણે તીર્થાટન કરવાનો વિચાર કર્યો. તીર્થનું ફળ શું છે? સંતનો સમાગમ મળે એ તીર્થયાત્રાનું ફળ છે. એટલે એમણે વિચાર કર્યો કે મારે તીર્થયાત્રા કરવી અને તીર્થયાત્રા કરતા કરતા કોઈ સાચા ગુરુ મળી જશે. નિર્વિષય ગુરુના દર્શન કરવા માટે ગોકુળ, વૃંદાવન, મથુરા અનેક તીર્થો યાત્રા કરી અને ફર્યા. કેટલાય સમય સુધી તો યમુનાનું જળપાન કરીને રહ્યા, એટલું તપ કર્યું હેમરાજ સાહેબ. એમને એમ કે સ્વામિનારાયણ ભગવાનની સત્સંગી નથી થવાતું, કેટલું એણે તપ કર્યું. વૈષ્ણવોના ગુરુ જ્યાં રહેતા એવા કાંકરોલી શ્રીનાથજી, ત્યાં પણ દર્શન કરવા ગયા, પણ ત્યાં કોઈ ગુરુમાં એનું મન માન્યું નહીં, કારણ કે બધાય ગુરુનું તાન વિષય ઉપર હતું. એટલે હેમરાજ શાહ કે જેનું તાન વિષય ઉપર હોય ભગવાનનો ક્યાંથી ભેટો કરાવે? એ તો નરકમાં જ લઈ જાય. જ્યાં વિષયનું ખંડન જ ન થતું હોય ત્યાં કલ્યાણ કેમ થાય? એટલે વિચક્ષણ બુદ્ધિવાળા હતા, કોઈ ગુરુ સાચા દેખ્યા નહીં. વિચાર કરતા કરતા એમણે સંકલ્પ કર્યો કે જ્યારે જીવનમાં નિર્વિષયી ગુરુ મળશે ત્યારે જ મારો મોક્ષ થશે, એ વગર મારો મોક્ષ આ જન્મે થશે નહીં. આવું એણે મનમાં નક્કી કરી લીધું કે નિર્વિષયી ગુરુ મળશે તો મારો મોક્ષ થશે, નહીંતર આ મનુષ્ય દેહ મારો એડે જશે. પછી સત્સંગના સંત ગોપાળાનંદ સ્વામી વગેરે સંતોનો યોગ થયો. એમના મુખ થકી જગત મિથ્યા વિષય ખંડનની વાતો સાંભળી, સત્સંગની રીતભાત શીખી ને ત્યાર પછી એમણે સત્સંગના નિયમો સ્વીકાર કર્યા. અને પછી એને ખબર પડી કે આટલી મેં તીર્થયાત્રા કરીને એનું ફળ શું હતું? આ સત્સંગ મળવો એ જ એનું ફળ હતું. શું છે? સત્સંગ મળ્યો એ તીર્થયાત્રા કરવાનું ફળ છે. જેમ જેમ સત્સંગ કરતા રહ્યા એમ એમ સત્સંગનો રંગ એટલો બધો ચડી ગયો કે એમના પુત્ર, એમના પૌત્ર એ બધાય સત્સંગના રંગે રંગાઈ ગયા. જ્યારે જીવમાં ભગવાનનો નિશ્ચય થયો ત્યારે એમણે મનમાં એમ હા પડી ગઈ કે હવે મારો મોક્ષ થઈ ગયો, હવે કોઈ વાત બાકી નથી. સત્સંગ સિવાયની વાતો એને નરક તરફ લઈ જનારી છે એવું એને મનાઈ ગયું. અને તેમનો પરિવાર પણ સત્સંગની અંદર આવી જ વાતો કરતું. આખો પરિવાર મુક્ત સ્થિતિને પ્રાપ્ત થઈ ગયો. પિતા હેમરાજ શાહ જે વાત કરે તેને સૌ પ્રમાણ માની અને કુટુંબીજનો પણ એ જ પ્રમાણે વર્તતા, પણ કોઈ પિતાની વાતનું ઉલ્લંઘન કરતા નહીં. શું કરતા? હેમરાજ શાહ કે એ જ પ્રમાણે બધા કુટુંબીજનોએ કરવાનું, એમાં કોઈ આગુ પાછું કરવાનું નહીં. પહેલાના જમાનામાં વડીલની આવી મર્યાદા હતી. અત્યારે તો છોકરા કેમ બાપાને કરવું પડે, પણ હેમરાજ શાહનો ઘરમાં મોભી તરીકે એટલું માન હતું કે હેમરાજ શાહ કે સત્સંગ સ્વીકાર કરવાનો એટલે આખું કુટુંબ પરિવાર બધાએ સ્વામિનારાયણ સત્સંગ સ્વીકાર કરી લીધો. એટલે આવી રીતે સત્સંગની અંદર એવો દ્રઢપણે રહેવા લાગ્યા. પણ આ બધી વાત છે કુસંગી લોકોને ગમે નહીં. શું થયું? ધીરે ધીરે બધાએ એનો દ્રોહ કરવા લાગ્યા. શું કામ? તો કે આ સત્સંગ કરશે તો આપણે ખોટા સાબિત થઈ જશું, એટલે કોઈને એ ગમતા નહીં.
શ્રી હરિ કહે છે, હેમરાજ શાહના ત્રણ પુત્ર, એના ભત્રીજા પણ એવા જ સત્સંગી. એકનું નામ વનાસા, એ સુરવીર. વનાસા પહેલા જે પ્રેમથી સત્સંગી થયા હતા એનું નામ હતું હીરાલાલ. એ હીરાલાલ પણ ખૂબ સારા ભગવાનના એકાંતિક સત્સંગી હતા. એના પુત્ર કહેતા હેમરાજ શાહના પૌત્ર, એ પણ સત્સંગી થયા અને સત્સંગમાં સત્સંગનો પક્ષ રાખતા. પૂરો વિચાર કરી અને સંપ રાખી અને આખો પરિવાર સત્સંગના નિયમ પાળતો. વચ્ચે પુત્રનું નામ હતું પૂંજાશાહ. એમને કોઈ સંતાન હતા નહીં. વનાસા જેઠાશાહને સંતાન હતા, પણ આમને કોઈ સંતાન હતા નહીં. એટલે વનાસાએ વિચાર કર્યો કે મારે તો મારું જીવન હવે ભગવાનના ચરણમાં સમર્પિત કરી દેવું છે. એટલે આખી જિંદગી એમણે ભગવાનની સેવામાં વ્યતીત કરી અને સંસારનો એમણે ત્યાગ કરી દીધેલો. કેટલી વાર થાળ કરી શ્રી હરિને જમાડેલા, શ્રી હરિની પૂજા પણ કરી. અને હેમરાજ શાહના ત્રીજા પુત્રનું નામ જેઠા શાહ હતું. એના મોટા દીકરાનું નામ પુરુષોત્તમ હતું અને તે સિવાયના જેટલા પણ પુત્રો હતા એ બધા સત્સંગી થયા. કે એક દીકરો રહી ગયો, આ પુરુષોત્તમ કરીને હતો એ પૌત્રો હેમરાજ શાહનો, એ સત્સંગી થયો ને એના સિવાયના બીજા દીકરા હતા એ બધા સત્સંગી થયા અને સત્સંગના બધા નિયમોને યથાર્થ રીતે પાળતા. અને એમના ભત્રીજા કોણ? ભગા શેઠ કે ભગા શાહ, એ પણ દ્રઢ સત્સંગમાં નિયમવાળા હતા. ભગા શાહના પુત્ર પીતાંબર નામે હતા. તે સૌથી મોટા પુત્ર હતા. એમણે પણ સત્સંગનો રંગ ખૂબ જ રાખ્યો હતો. જ્યારે જ્યારે મહારાજ અને સંતો પોતાના ગામમાં પધારે ત્યારે સમગ્ર પરિવાર ગદગદ કંઠ અને રોમાંચિત ગાત્ર થઈ જતો અને સંતો ભક્તોમાં એટલું બધું હેત હતું કે કહી શકાતું નથી. આધારાનંદ સ્વામી કે એનું વર્ણન થાય એવું નથી, કારણ કે નાત બહાર કાઢેલા એટલે એમના માટે તો નાત કઈ હતી? સંતો અને સત્સંગી, એ જ એના માટે નાત હતી. શ્રી હરિ તેમને હેતને દેખી અને પ્રસન્નતાથી કહેતા, કે જે જીવાત્માનું શરીર સંતો ભક્તોમાં અતિશય હેતભાવ રાખી અને છૂટે એના ભાગ્યનું વર્ણન થઈ શકે નહીં. કહેતા એને બીજા કોઈ સાધન કરવાના રહે નહીં. સંતો ભક્તોમાં હેત થઈ ગયું એટલે સહેજે સહેજે એનો ઉદ્ધાર થઈ જાય. પીતાંબરના જેટલા ભાઈઓ હતા તે બધા પણ સત્સંગી થયા અને ભાઈઓના જેટલા પુત્ર હતા એ પણ બધા સારા સત્સંગી થયા, એટલે પ્રપૌત્ર થયા. હેમરાજ શાહ, હેમરાજ શાહના ભગાસા, ભગાસાના પીતાંબરભાઈ ને એના દીકરા, એટલે ચાર પેઢી તો એ વખતે હાજર હતી. એટલે હેમરાજ શાહ મને લાગે છે 80 વર્ષે સત્સંગી થયા હશે. એટલે આવી રીતે એમનો પરિવાર તો આખો સત્સંગી થઈ ગયો. હવે ધંધુકામાં એના બધા સગાવાલા રહેતા, એટલે એ બધાએ વૈષ્ણવ ધર્મ પાળતા અને આ બધાને ઉપદ્રવ બહુ કરતા. સત્સંગ છોડાવવા માટે રાત દિવસ પ્રયત્ન કરતા કે કેમે કરીને આ લોકોનો સત્સંગ છૂટે. સત્સંગ કો છોડાવન હીતા, બહુ બહુ ઉપાય તે હી રચિતા. કો ઉપાય નહીં લગે જબહી, ભેગે સબહી હોય કે તબહી. શું કર્યું? સત્સંગ છોડાવવા માટે ઘણો બધો પ્રયત્ન કર્યો, પણ કોઈ રીતે છોડાવવા માટે સમર્થ થયા નહીં સુંદરિયાણાના હેમરાજ શાહના કુટુંબીજનોને. એટલે બધા ભેગા થયા, મીટિંગ કરી અને કોઈ પણ વાંક વગર નાતની બહાર કાઢવાનો નિર્ણય એમણે લઈ લીધો. ધંધુકાના બધા એના સગાવાલા બધા ત્યાં જ રહેતા. હવે આમને સમાચાર મળ્યા હેમરાજ શાહને, એ તો સુંદરિયાણા રહેતા હતા, આ બધા સગાવાલા બધા ધંધુકા રહેતા હતા. એ બધા નક્કી કર્યું કે આમને નાત બહાર કાઢવાના છે. તો હેમરાજ શાહને સમાચાર મળ્યા તો રાજી રાજી થઈ ગયા. આપણને સમાચાર મળે તો આપણે ચિંતામાં પડી જઈએ, પણ હેમરાજ શાહ તો રાજી રાજી થઈ ગયા. શું કામ રાજી થઈ ગયા? એટલો વ્યવહાર ઓછો, બીજું શું, એટલો વ્યવહાર ઓછો, એટલું સત્સંગમાં વધારે ધ્યાન અપાશે, નાતમાં વધારે ઓછું ધ્યાન અપાશે અને સત્સંગમાં વધારે ધ્યાન અપાશે. એટલે આખો પરિવાર રાજી રાજી થઈ ગયો કે જે થયું એ સારું થયું, ભલે નાતની બહાર કાઢી નાખી. મહારાજને સમાચાર મળ્યા, મહારાજે રાજી થયા કે જે થયું એ સારું થયું. શ્રી હરિએ તેમને હેત લાવી અને વાત કરી કે વિમુખોએ તમને પોતાની દુષ્ટતા જાહેરમાં દેખાડી દીધી. દુષ્ટને દુષ્ટ કહીએ પણ પ્રમાણ શું? તો કે આ પ્રમાણ તમને મળી ગયું કે આ બધા તમારા દુષ્ટ છે સગાવાલા.
એટલે આવી રીતે સુંદરિયાણામાં શ્રી હરિ પધાર્યા હતા. ત્યારે હેમરાજ શાહ વણિક જે સત્સંગી હતા એમને શિર સાટે સત્સંગ રાખ્યો. હેમરાજ શાહે શ્રી હરિના માટે વરની પાસે રસોઈ પણ તૈયાર કરાવી હતી અને શ્રી હરિ સંતો ભક્તોને ખૂબ ભાવથી જમાડ્યા હતા. તો આવી રીતે હરિચરિત્રામૃત સાગર, જેનો આજે જન્મદિવસ, એની અંદર પણ હેમરાજ શાહ સુંદરિયાણાના એમનું ચરિત્ર લખેલું છે, આપણે શ્રવણ કર્યું. સ્વધર્મમાં નિષ્ઠાવાળા હેમરાજ શાહ લૌકિક સુખને ઇન્દ્રામણાના ફળની માફક જાણતા. સંસારના સુખ કેવા છે? ઇન્દ્રામણાના ફળ જેવા. બહારથી રમણીય પણ ખાવ તો ઝેર, એનું ફળ આપણને મળે. હેમરાજ શાહ અને તેમના કુટુંબીજનો પોતાના ધનનો પુષ્કળ વ્યય કરવા માટે જ સંતોને અને મહારાજને અવારનવાર સુંદરિયાણા બોલાવતા. કારણ કે નાત બહાર કાઢી નાખ્યા હતા, નાતમાં તો ધન ખર્ચવાનું કઈ આવતું જ નહોતું કોઈ પ્રસંગમાં, એટલે સંતોને મહારાજને જ ગામમાં બોલાવે. તે ગામમાં ધર્મનિષ્ઠ ક્ષત્રિય શ્રી હરિના અનન્ય ઉપાસક ડોસા ખાચર રહેતા. બીજા મલ પણ ત્યાં રહેતા. પાના અમૃતા, નવી કમળા આ સ્ત્રી ભક્તો પણ એ સુંદરિયાણા ગામની અંદર રહી અને સત્સંગની ખૂબ સેવા કરતી હતી. શ્રી હરિ સુંદરિયાણા રહી ઘણી બધી ઉપદેશની વાતો કરે છે, સંતો ભક્તોને સુખ આપે છે અને ઘણા દિવસ સુધી સુંદરિયાણામાં જ રોકાણા. દેશ દેશાંતરમાં કંકોત્રીઓ મોકલી કે સુંદરિયાણામાં વસંત પંચમીનો મહોત્સવ ઉજવવાનો છે, એટલે બધાએ ક્યાં આવવા લાગ્યા? સુંદરિયાણા આવવા લાગ્યા. વનના અગ્નિથી તપ્ત થયેલા હાથીઓ જ્યારે ગંગાના શીતળ ધારામાં સ્નાન કરે અને જેવી શાંતિની અનુભૂતિ કરે, એમ દેશાંતરથી શ્રી હરિના આશ્રિત ભક્તો ઉત્સાહ ચિત્તવાળા જેમ જેમ સુંદરિયાણા ગામમાં આવતા ગયા, શ્રી હરિના દર્શન કરતા ગયા, તેમ તેમ શાંતિને અનુભવવા લાગ્યા. કારણ કે સંસારમાં તો શાંતિ હોય જ નહીં. સમગ્ર ભક્તોની દ્રષ્ટિ વડે, સંભાષણ વડે, ઉતારા પાણી અપાવવા વડે શ્રી હરિ યથોચિત સંભાવના રાખતા અને સુંદરિયાણાના ભક્તોએ કેસુડાના ફૂલનો રંગ, કેસરીયો સુંદર રંગ આદરપૂર્વક બધો તૈયાર કર્યો અને પતરંગ રંગ પણ આદરપૂર્વક તૈયાર કર્યો. રંગનો માળ, ગોળીઓ એ બધું ભર્યું અને ગુલાલનો મોટો ઢગલો લાવી અને એકત્રિત કર્યો.
આ રીતે ઉત્સવની તમામ સામગ્રીઓ તૈયાર કરી અને ત્યાર પછી શ્રી હરિ વસંત પંચમીના શુભ દિવસે વસંતને અનુરૂપ વેશ ધારણ કરી અને સરસ મજાનો રંગ ક્રીડાનો ઉત્સવ ઉજવે છે અને સુંદરિયાણાના ભક્તોને આનંદ આપી અને પાછા ગઢપુર પધારે છે. કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ દેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ.